નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું રસિક મોલિયા, BK Agrotech અને જય બજરંગ કૃપા ટ્રેડર્સ કુવાડવા વતી આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જે વીડિયો મારફતે, આ વીડિયો મારફતે તમને મગફળીની જે સંપૂર્ણ ખેતીની માહિતી આપશું, તો આ વીડિયો છેલ્લે સુધી જોજો. અલગ અલગ મગફળીની જે જે પ્રશ્ન આવી રહ્યા છે, ખેડૂતો આપણને ફોન કરીને પૂછી રહ્યા છે કે મગફળીની અંદર જુદા જુદા ઘણા પ્રકારના પ્રોબ્લેમ આવતા હોય છે, તો ખેડૂતો આપણને ફોન કરીને પૂછતા હોય છે. તો એ ફોન કરીને આપણે આ વીડિયો મારફતે એ બધા પ્રશ્નોનું નિરાકરણ માટે બધા જવાબો આ વિડીયોમાં આવી જશે. તો મિત્રો, આ વીડિયો છેલ્લે સુધી જોજો. બધી મગફળીમાં અંદર જે જે ફોન આવેલા છે અત્યાર સુધી ખેડૂતોના, એ બધા પ્રશ્ન આમ વીડિયો મારફતે તમને મળી જશે. તો મગફળીની ખેતીમાં અત્યારે ખેડૂતોના ફોન આવે છે. જો નોર્મલ પ્રોબ્લેમ હોય તો ખેડૂતો પોતે જાતે સોલ્યુશન કરતા હોય છે, પણ ઘણા ખરા અત્યારે નવા પ્રોબ્લેમ આવેલા છે. જેમ કે દાખલા તરીકે અત્યારે મોટો પ્રશ્ન થાય છે કે મગફળીમાં જ્યારે પોપટા તૈયાર થાય છે અત્યારે એ સમયની અંદર પોપટા કાળા પડે છે. મિત્રો, એમાં નથી કોઈ જીવાત નહીં કાંઈ, છતાં ખેડૂતો અત્યારે આપણે પાસે છોડવા ઉપાડીને દુકાને લઈ આવે છે ને એમાં આપણે નિરીક્ષણ કરીએ છીએ તો કોઈ જાતની જીવાત કે એવું કાંઈ હોતું નથી. તો એના માટે આપણે એક ન્યુટ્રિશનની અત્યારે બધા કંપનીવાળા માર્કેટની અંદર ભલામણ કરી રહ્યા છે અને બધા ખેડૂતો વાપરી પણ રહ્યા છે. તો એ કાળા જે પોપટા પડી જાય છે અને દાણા નથી ભરાતા, એના હિસાબે દાણા પણ ખરાબ થઈ જાય છે અને કાળા પડી જાય છે અને એના હિસાબે આખો પોપટો સડી જાય છે. તો મિત્રો, એના માટે આપણે આ બીકે એગ્રોટેકનું જે બીકે એનર્જી, એમાં બે આખી ફર્ટિલાઇઝરની રેન્જ છે. આપણે બીકે એનર્જીમાં બધા પ્રકારના ફર્ટિલાઇઝર ન્યુટ્રિશન એમાં આવે છે. તો બીકે એનર્જી કેપ અને બીકે એનર્જી કેટીસી, કેટીસી એટલે પોટેશિયમ થાયોસલ્ફેટ. મિત્રો, આ બે વસ્તુ જે કેપ છે એમાં કેલ્શિયમ અને બોરોનનું સંયોજન રહેલું છે અને કેટીસી છે એમાં પોટાશ અને સલ્ફરનું સંયોજન આવેલું છે. તો આ બંનેનો જો સ્પ્રે કરવામાં આવે, એક પંપની અંદર 40 ml cab અને 40 ml કેટીસી, તો જે મગફળીની અંદર જે અત્યારે બધા ખેડૂતોના પ્રશ્ન આવી રહ્યા છે કે પોપટા કાળા પડી જાય છે, દાણા ચીમડાઈ જાય છે, ઝીણા છે, તો આ બધા પ્રશ્નનું નિરાકરણ આનેથી આવે છે. હવે મિત્રો, પોપટાની અંદર વાયર હોમ, જે એક પ્રકારની ઝીણી વાયર જેવી ઈયળ આવે છે, એનો પણ અત્યારે ઉપદ્રવ અમુક જગ્યાએ જોવા મળેલો છે. જો એ પ્રશ્ન જોવા મળે તો એના માટે આજે ક્લોરાન્ટ્રાનાનિલ કોર્ટેજ ગ્રેન્યુલ જે બીકે એગ્રોટેકનું છે, એમાં બધી કંપનીના, બીજી કંપનીના પણ આવી રહ્યા છે. તો આ ક્લોરેન્ટ્રાનાનિલ 0.4%નો જો ઉપયોગ એકરે 4 કિલો કરવાનો મિત્રો, એકરે 4 કિલો આ મમરી આવશે. તમારા મમરી રેતી સાથે કે બીજા ખાતર સાથે મિક્સ કરીને એક એકરમાં 4 કિલો જો વાપરશો તો એ વાયર વોર્મ જે અત્યારે મગફળીના નુકસાન કરી રહ્યા છે, નીચે પોપટા જે ખાઈને નુકસાન કરી રહ્યા છે, એમાં સારામાં સારું નિયંત્રણ મળશે. મિત્રો, આ જે બે પ્રશ્ન હતા અત્યારે ખેડૂતોના મોટા પ્રમાણમાં ફોન આવે અને ખેડૂતોના જે પ્રશ્ન હતા એના માટે આપણે આ બે પ્રકારની તમને માહિતી આપી. હવે બીજા પ્રશ્ન અત્યારે ખેડૂતોના શરૂઆતમાં આવતા હોય છે કે મગફળીમાં ફૂગના પ્રશ્ન નોખા નોખા આવે. મગફળીમાં મિત્રો ઘણા પ્રકારની અલગ અલગ ફૂગ આવતી હોય. શરૂઆતમાં સુકારો વધારે આવતો હોય, પાછળથી પાનમાં ટીક્કાનો વધારે રોગ આવતો હોય, પાછળથી ઘણા પ્રકારના ફૂગનાશક એના સ્પ્રે કરવા પડે. એના માટે થોડીક માહિતી આપીશ. મિત્રો, આ છે માસ્ટર. જ્યાં માસ્ટર છે એ એક એઝોક્સિસ્ટ્રોબિન અને ટેબુકોનાઝોલનું સંયોજન રહેલું છે, જેનેથી બે સ્પ્રે આની ભલામણ કરવામાં આવે છે મગફળીની અંદર. જો આના બે સ્પ્રે આવી જાય તો મગફળીની અંદર જે ટીક્કાનો રોગ છે એમાં સારામાં સારું નિયંત્રણ લઈ આવી શકીએ છે. તો આ ટીક્કાના રોગ માટે આ છે. બીજું, મગફળીમાં જે સુકારાનો પ્રશ્ન આવે છે, જમીન મૂકી દે છે, એમાં આ એઝોક્સી અને ડાયફેનાકોનાઝોલ, જે ડાયફેનાકોનાઝોલ અને એઝોક્સીનું જે સંયોજન રહેલું છે એ પણ મગફળીની અંદર જે સુકારાસમાં એમાં સારામાં સારું પરિણામ મળે છે. આ બંનેનો ડોઝ છે 20 ml પ્રતિ 15 લીટર પંપની અંદર. તો બે સ્પ્રે માસ્ટરના અને એક સ્પ્રે માંસનો જો મગફળીના પાકની અંદર કરવામાં આવે તો જે આ બધા પ્રશ્ન છે ફૂગના એ સોલ્યુશન થઈ જશે. અને છેલ્લે જે મગફળીના પાકની અંદર જે કાળી પડી જાય છે, કાળી ફૂગ કહે છે, એની અંદર આપણે જટાનીલની અંદર અત્યારે આપણે એઝોક્સિસ્ટ્રોબિન અને ક્લોરોથેનોનિલનું સંયોજન રહેલું છે. જે કાળી ફૂગ છેલ્લે આવે છે એના હિસાબે મગફળી આખા છોડવા મૂકી દઈએ. અત્યારે ઘણા ખેડૂતો પ્રશ્ન કરે છે, એમાં આપણે જટાનીલનો ઉપયોગ કરશું. જટાનીલ એક પંપની અંદર 40 ml નાખીને ઉપયોગ કરવામાં આવશે. મિત્રો, આ હતી મગફળીના પાકની અંદર ફૂગના નિયંત્રણ માટેની ત્રણ હથિયાર, તો માસ્ટર, માસ અને જટાનીલ. હવે મિત્રો, ઘણા ખેડૂતો એવા પ્રશ્ન કરતા હોય છે કે અમારા મગફળીના પાકની અંદર લશ્કર ઈયળ કે એવી ઈયળનો એટેક આવેલો છે જે એક પણ દવાથી કંટ્રોલ નથી થતી. તો એમાં મિત્રો આપણે અત્યારે આ તાકાત પ્લસ, આજે મિત્રો બધા ખેડૂત મિત્રો તાકાત પ્લસનું નામ સાંભળેલું છે, ઘણા માર્કેટમાં બીજા નામથી પણ વેચી રહ્યા છે. તો આ તાકાત પ્લસ આજે માર્કેટની અંદર બધા ખેડૂતો વાપરે છે અને ઈયળમાં, મગફળીના દરેક ઈયળમાં સારામાં સારું પરિણામ આપતી દવા હોય તો અત્યારે તાકાત પ્લસ છે. મિત્રો, આ થયું આપણે ત્રણ પ્રકારની. એક તો પોપટા કાળા પડી જાય છે એના માટે કેબ કેટીસી, પછી વાયર વોર્મ જે આવે છે એના માટે આ કોર્ટેજ ગ્રેન્યુલ, પછી ફૂગનાશકના ત્રણ હથિયાર છે માસ્ટર, માસ અને જટાનીલ, અને ઈયળ માટે છે એ તાકાત પ્લસ. હવે બીજું મિત્રો, અત્યારે આપણે જે મોટા પ્રમાણમાં સૂયા બેસવા ટાઈમે ખેડૂત મિત્રો વાપરી રહ્યા છે પેટલો બુટાઝોલ 40% જે ક્વિક નામથી આવે છે. આ એક બીકે એગ્રોટેકની ક્વિક બ્રાન્ડ છે અને બહુ આપણે આ બધી દવાઓ મિત્રો તમને એકદમ વ્યાજબી ભાવથી આપણને ત્યાંથી મળી રહેશે અને માર્કેટમાં પણ અવેલેબિલિટી થઈ ગઈ છે. તો ક્વિક છે એક બહુ એકદમ વ્યાજબી ભાવથી આપણે આપી રહ્યા છીએ અને ખેડૂતો, દરેક ખેડૂતોને પોસાય એવા ભાવથી આપણે આપું છીએ. તો ક્વિક અત્યારે કયા સ્ટેજની અંદર વાપરવાનું? તો એ પહેલાં શરૂઆતમાં ફ્લાવરિંગ સ્ટેજ હોય ત્યારે વાપરવાનું. તો કે શું કામ કરશે? તો કે એનેથી જે ફૂલ આવવાની અવસ્થાએ જ્યારે સૂયામાં રૂપાંતરણ થતું હોય ત્યારે સૂયા વધારે મજબૂત અને વધુ પ્રમાણમાં સૂયા જમીનમાં બેસે, જેના હિસાબે આપણને છેલ્લે સુધી એને મગફળીમાં ઉત્પાદન વધારે મળી રહે. તો આ એનો ઉપયોગ અત્યારે ક્વિકનો બધા ખેડૂતો આ પ્રકારના બીજી કંપનીમાં પણ આવી રહ્યા છે અને ક્વિકનો ઉપયોગ આ પેટલોબુટાઝોલ જે 40% છે એનો ઉપયોગ બધા ખેડૂતો કરે છે અને એ સારું ઉત્પાદન મેળવે છે. પણ મિત્રો, આપણે જો ક્વિક કોઈ ખેડૂતોને, મોટા ખેડૂતોને લેવાનું હોય ગમે ત્યારે આપણે એ સારા વ્યવસ્થિત રેટથી આપી દેશું. હવે છેલ્લે તો કે વીડીસાઇડ, આપણે નિંદામણનાશક દવા. મિત્રો, આ નિંદામણનાશક દવાનો ઉપયોગ અત્યારે મગફળીના પાકની અંદર બધા ખેડૂતોને બબે ત્રણ ત્રણ વાર કરવો પડે છે. તો હું તમને શોર્ટમાં કહી દઉં કે નિંદામણનાશક બધી કંપનીમાં ઘણા બધા નોખા નોખા નામથી આવે છે, પણ બીકે એગ્રોટેકમાં પણ એક આ લગામ, જે ગોળ પાનનું ખળ હોય અને એમાં લગામ જે ઇમિઝા થાય પર 10%નો ઉપયોગ કરી શકો છો. એની સાથે ક્વિઝાલોફોપ 10%નો ઉપયોગ કરી મગફળીના પાકની અંદર જે નિંદામણ મગફળી 20 દિવસ પછી જ્યારે 4થી 6 પાનનું મગફળી નિંદામણનાશક થયેલું હોય ત્યારે લગામ અને અગ્નિનો ઉપયોગ કરવાથી ખેડૂતોને નિંદામણનું મગફળીમાં સંપૂર્ણ અને સારું નિયંત્રણ મળશે. મિત્રો, આજે આ વિડીયો મારફતે અમે મગફળીના પાકની અંદર જે જુદા જુદા પ્રશ્ન ખેડૂતોના આવી રહ્યા હતા એનો જવાબ આપવાનો પૂરો પ્રયત્ન કરેલો છે. અને ખેડૂત મિત્રો, જો આમાંથી તમને કોઈ દવાનો ઉપયોગ કરવો હોય તો અમારો સંપર્ક કરજો. અમારે જય બજરંગ કૃપા ટ્રેડર્સ કુવાડવા, 99980 19412. અને આ બધી દવા આપણી દુકાને અવેલેબલ થઈ જશે, તમારા માર્કેટમાં પણ અવેલેબિલિટી હશે અને જો નહીં હોય તો અમે તમને પહોંચાડવાનો પ્રયત્ન કરશું. અને ગમે ત્યારે અમે તમને માર્કેટમાં આ બધા પ્રશ્નના જવાબ આપવા માટે આવા અવારનવાર વિડીયો બનાવીને આપણી યુટ્યુબ ચેનલ જે છે જેબીકે ટ્રેડર્સમાં આપેલા છે. તો એ બીજા પણ તમે જો વધારે માહિતી જોતી હોય, એમાં કપાસની માહિતી, મરચીની માહિતી, જીરાની માહિતી, દરેક પાકની અલગ અલગ સમયમાં આપણે વિડીયો બનાવીને આપણી જેબીકે ટ્રેડર્સ ચેનલ છે એમાં મૂકી રહ્યા છે. તો તમે પણ બીજા વિડીયો જો બીજી માહિતી જોતી હોય તો આપણી યુટ્યુબ ચેનલની અંદર બધા શાકભાજીની માહિતી પણ હશે, તો તમે અચૂક જોજો અને અપનાવજો. Thank you, આભાર.